નથી કોઈ દેખાતું. તો ભાઈ લોકો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને પહોંચી ગયા આપણે સીધા પોચિંકી આ બાજુ જાય છે, એટલે પીળા ઘર છે ની બાજુ. ડુઓ ગયા એ આપણી બાજુ આયા. હાલ ત્રણ માળિયામાં આવી ગયા. હમ એક ગયો બિચારો, ડેમેજ જ હતો.
કઈ સાઈડ?
મારી બાજુ આવ. મારી ઉપર વાંયથી ગાય છે. અહીંયા ત્રણ માળિયામાં બે જણા શું?
મને ખબર છે, મારે દેખાતા
અરે યાર, વાંયથી ઘા કાઢે છે, બોલ તો.
તો ક્યાં
મારી બાજુ આવી જા ને, એક જણો આવે છે. ઠેકડો માર સીધો.
અહીંયા
હેલકીટ હોય તો મૂકજો હોય યાર.
એક ત્રણે ત્રણ મુકાઈ દીધી બાજુ.
હમ અહીંથી ઓલો ચોખ્ખો દેખાય છે એટલે એ રીતનું. ત્રણ માળિયામાં
Watch out!
ગરજે ગન્ના બ્રો, મેરા ફૂલ હિલ ગયા છે. ભાગ્ય અહીંથી વાહે છે આપણી અહીંયા આમાં છે એક આદામાં.
Watch out! Watch out!
એ તો કહું છું. હાલો, હિલ થઈ ગઈ છે. ગરવું હોય તારે કહેજો.
તું ઊભો રે પેલા જોઈ. માર્ક કરી
હમ કે એટલે કરું
તો બસ.
પૂરું. બહુ ડેન્જર. સામેની બાજુ છે હવે. ભલે હેલકીટ તું રાખે, આપી દીધી, એમાંથી બે વપરાઈ ગઈ છે.
હવે
ત્રણ માળિયામાં કરવું પડશે પાછું. આવ.
ત્રણ મળે, મને ભાવતું નથી. વાંહે છે, આવી
હમ
તમારે
Marked a location.
હો, પેલા મને જવા દેજે. હા હા,
થઈ ગયા.
સામેથી ઘા છો.
Watch out!
ન્યા ઠેઠ છે ને
આ ઘરમાં છે હાલ.
Watch out!
તો હા, નાખી જામાં નાખી જામાં થઈ જાય.
ફરી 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 જ આવી.
Watch out!
જો આ ઘરની વાહે ઊભો છો અહીંયા, જો બારીએ ઊભો છે.
Watch out!
હા, તો
આ ઘરની બારી છે ને એમાં ઊભો છે
Watch out!
અહીંયા.
Watch out!
હું આ સાઈડ જાઉં છું, બરોબર.
Marked a location.
હમ દેખાય છે. હલો હલો, બે જણા છે. વયા વયા વયા.
સમજા સમજા સમજા.
ઓહ, અડે તો તીર જય રામા પીર. બહુ ગંદા માર્યા હો ભાઈ, કે નહીં? પોચિંકી આખુ સાફ કરી નાખ્યું છે.
ડીપી કેબલ આપો. ડીપી કેબલ
ઓ વાહે કરે બબ્બે ડ્રોપ પડ્યા. હું
માર્ક કર. કઈ
આ બાજુ જવા દે.
Watch out!
પાછળ.
એસ ઈ ઉપર વાહે દેખાણા.
હા
Watch out!
હા,
એ શું કરે છો તું?
ગાડી આવી વાહે.
વટાડજે. હાલ એક નોક છે, પાછી લે.
છે કે
એક અંદર બેઠો છે જી.
હા, એટલે કેવું ગયું હું મારે તો ને
એ તો સારું ઓલું થઈ ગયું ભાઈ, નકર બે ના મમરા ભરાઈ જાય તો.
દેખાતું નથી.
ઓલું જોવે છે ઉપર એક્સટેન્ડર ગાડી જાય છે.
ગાડી હાલને જલ્દી ઢોકા, ગાડી ગઈ.
હા પણ હં
ગોતી નો
ખમજે ખમજે, ધીમે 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 ધીમે. ઓહો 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 ઓહો,
જો હાલી
લે ના બ્રો, તે તો પણ
પેલા હું લેવા
આગળ ખાલી ધ્યાન રાખજો હોય તો પાછું. હે એ તો કહું છું, એટલે ન્યા જ હોય પાછા.
બહુ જ
હમણાં માર્યા તા ન્યા જ તે લઈ બાજુ કેમ હજી પોચિંગીના રિકોલે જવું. એનામાં લીલો એમો છે. હો કાર્તિકભાઈ જૈન. હા એ અને વાંહે બગી પડી છે પણ
આયા આયા
અહીંયા સુતા છે. આમ નો
હા, એ પેટ્રોલ પૂરું થયું, બોલો. બોલો, એક એક સ્કોપ નથી નો.
જોવું પડશે.
એ એની માને તું નહીં રે, નહીં રે.
અહીંયા આવ, અહીંયા આવ.
ચોદી ના અહીંયા ફળે છે એટલે કહું નહીં યાર.
હવે બુદ્ધિ ચોથ છો તું, બુદ્ધિ ચોથ. અહીંયા નથી રહેવું ભાઈ, ખોટી મેચની પથ્થર ચોદા. અહીંથી ગાડી કાઢ, વ્હીલ મારી. ઓલા સામે ઓલી ટેમ્પકી પડી હતી, ત્યાં જવા દે.
બગી આવી.
ગાડીની પથ્થર શોધાઈ ગઈ નવે નવી, બોલ.
હું એટલે તને સ્કોપ તો લો બે માં
બીજે
રાખી જો ભાઈ, ઓલી બાજુ
હમ
કટમાં રાખું તારે.
હમ
લાલચે લઈને જવાનું બે દૂર હોય છે તો કરાવી છે.
રોડે રોડે ફેરવ ને, કાંઈક મળી જાય તો આ બાજુ
આ ગેમમાં કેટલી ચોટે રોડે રોડે વેરહાઉસ નાખી દઉં.
નાખી દે. બસ બસ,
લાગે છે
કોઈ નથી. જે અગાસીમાં છે, મેન ઘરની અગાસીમાં.
ક્યાં
Watch out!
છે?
હા
દેખાય ને
હા, કમજે નેડ આવ્યો. ચર્ચા વૈયા જાય, કેમ કર બેઠ.
બરોબર. કોક સોસાયટીમાં ગયા, બે જણા ગયા ઘરમાં. આમાં
Marked a location.
હા, મરવો જ છે બાદશાહ,
હવે ને
ઈ જ તેને.
તારી પાસે ગાડી નથી હાજી એટલે કાંઈ ન જોઈતું મારે.
ગાડી લઈને જાવ એટલે આવું પૂરું જ છે.
જો એની બેનની ચોદ મારીનો વાહે છે, વાહે છે, જલ્દી આવ.
તો કાં છે?
અહીંયા એટલામાં મારી પાસે આવ્યો, જલ્દી આવ.
કવરમાં છે.
હું કવરમાં જ છું, ત્યાં એટલામાં છે. કા મારી પાસે આવી એવું લાગે તો
તારી પાસે આવી મને અડી જાય.
તું આવતો ખરી ગમે એમ કરી.
તું કવરમાં છો ને?
હા કવરમાં છે, ઓલું ઉપડે છે એટલે
સ્મોક કરું.
છે તો કાંક એટલામાં જ થઈ. ભૈયા નહીં આવીએ કાલ હું ફૂલ ઓલામાં સ્મોક ન કરતો, એ અંદર કરી જા.
હવે બહાર આવ, નથી હાથ દેવાતો.
તને ન્યા ઘાલવાનું કીધું ને બીજી જગ્યાએ ગલાવા ગયો તું. તને વાહે મેં કીધું તું, ઓલાની વાહે હતો હું
એક હતી ક્યાં એ ક્યાં વળે ઓલા એમ નહીં, ઈ પીપળામાં હાથ દેવાનો ઓપ્શન આવતો, વચ્ચે વચ્ચે કરી ગયો તો.
તો ન્યા તો એટલે તમે કીધું હું કવરમાં છું.